તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે કાંકરિયામાં નવી શરૂ થયેલી બાલવાટિકા જોઈશું. અંદર એન્ટ્રી મેળવવાની ટિકિટ કેટલી છે, અંદર ગ્લાસ ટાવર પણ બનાવવામાં આવ્યું છે, તેને જોવાની ટિકિટ કેટલી છે. આ ઉપરાંત અહીં બૂટ હાઉસ છે, કોઈન હાઉસ છે, તે પણ આપણે જોઈશું. અને કાંકરિયાના કયા ગેટ નંબરથી આ બાલવાટિકામાં એન્ટ્રી મેળવી શકાય છે, આ તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને કાંકરિયામાં આવેલા બાલવાટિકાની મુલાકાત કરાવવાનો છું. અલગ અલગ ગેમ ઝોન છે, અંદર ગ્લાસ ટાવર છે. તો ચાલો અંદર જઈએ. અંદર જવાની શું ટિકિટ છે, એક્ઝેક્ટલી કાંકરિયામાં કયા ગેટ નંબરથી અંદર એન્ટ્રી મેળવવાની હોય છે, તે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફરને. તો કાંકરિયાની અંદર એન્ટ્રી મેળવવાનું તમે સામે ગેટ જોઈ શકો છો. અંદર એન્ટ્રી મેળવવાની ટિકિટ છે દસ રૂપિયા, બાળકો માટે પાંચ રૂપિયા છે અને બાલવાટિકા ગેટ નંબર પાંચ પાસે આવેલી છે. તો ચાલો હવે આપણે ટિકિટ લઈ લઈએ અને પછી અંદર એન્ટ્રી મેળવીએ. કાંકરિયાની અંદર એન્ટ્રી મેળવવાની દસ રૂપિયા ટિકિટ છે. જોઈ શકો છો, આ પ્રકારની ટિકિટ આવશે. ચાલો હવે અંદર જઈએ આપણે. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ગેટ નંબર પાંચ જોડે. કાંકરિયાના ગેટ નંબર પાંચ જોડે આ બાલવાટિકા આવેલી છે. તમે જોઈ શકો છો, સામે તમને એન્ટ્રી પોઈન્ટ પણ દેખાતો હશે. તો આપણે ત્યાંથી એન્ટ્રી મેળવવાની છે. ટિકિટ પણ તમને બતાવ્યું શું ટિકિટનો ચાર્જ છે અને અંદર બીજું વિશેષ શું છે તે પણ આપણે જોઈએ. અને સામે છે કાંકરિયા તળાવ આખું. અને ચાલો હવે આ બાલવાટિકાની મુલાકાત કરાવું અને આપણે સંપૂર્ણ બાલવાટિકા જોઈએ. તો મિત્રો, આપણે ટિકિટ કાઉન્ટર જોડે આવી ગયા છે. આપણે ટિકિટ લઈ લઈએ અને કઈ કઈ વસ્તુ અંદર જોવાનું છે તે બતાવી દઈએ. તો જોઈ શકો છો, કોઈન હાઉસ છે, શૂ હાઉસ છે, સેલ્ફી ઝોન છે, કાચઘર છે, ગ્લો સ્ટેશન છે અને લેન્ડસ્કેપ ગાર્ડન છે અને આ તમામ વસ્તુ અંદર છે. ટિકિટનો ચાર્જ છે પચાસ રૂપિયા. ત્રણ વર્ષથી નીચેના બાળકો માટે ફ્રી એન્ટ્રી છે. ચાલો પહેલાં ટિકિટ લઈ લઈએ અને પછી અંદર જઈએ. તો ફાઇનલ મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ પચાસ રૂપિયા ચાર્જ છે. તો ચાલો હવે અંદર જઈએ, ફાઇનલી તમને તમામ વસ્તુ બતાવું. તો ફાઇનલ મિત્રો, આપણે બાલવાટિકામાં એન્ટ્રી લઈ લીધી છે અને અંદરની બધી વસ્તુ તમને બતાવવાનો છું. શું આવું છે, ગ્લાસ ટાવર છે અને તમામ વસ્તુ મારી પાસે તમે જોઈ શકો છો. તમને તમામ વસ્તુ જોવા મળશે અને આપણે આ કોઈન હાઉસ પણ જોવાના છે. તો ચાલો તમને સંપૂર્ણ બધું બતાવું, તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. ચાલો હવે આપણે આગળની સફર શરૂ કરીએ. તો બાલવાટિકાની અંદર એન્ટ્રી મળે છે તરત આ પ્રકારનો વ્યૂ જોવા મળશે, જોઈ શકો છો. અને તમને અહીંયા ફોટોગ્રાફી કરવાની પણ મજા આવશે. તમામ વસ્તુ ચાલો જોઈએ અને તમને પણ અલગ અલગ લોકેશન બતાવીએ અને બીજું શું વિશેષ છે તે પણ આપણે જોઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આ બાલવાટિકાની અંદર એન્ટ્રી મેળવી લીધી છે. સામે છે કોઈન હાઉસ, તે પણ જોઈશું. શૂ હાઉસ, ત્યાં ઉપર પણ જઈશું. ત્યાંથી ઉપરથી કેવો નજારો જોવા મળે છે તે પણ જોઈશું. તે પણ ફ્રીમાં છે. અહીંયા અલગ અલગ રાઈડ છે, જોઈ શકો. તમારા બાળકો એન્જોયમેન્ટ કરી શકે તે માટે અલગ અલગ રાઈડ છે. સામે પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ તમને જોવા મળશે. અને અહીંયા બસ છે જે તમને આટલામાં ફેરવશે. લંડન બસ કરીને નામ છે. સૌપ્રથમ આપણે શું હાઉસ જોઈશું. તો ચાલો ઉપર જઈને તમને આખો નજારો બતાવું. સેલ્ફી ઝોન છે, ચાર વ્યક્તિ જઈ શકે છે, ફ્રી છે, કોઈ ચાર્જ નથી. ચાલો હવે આપણે અંદર જઈએ. તો ચાલો આપણે હવે શૂ હાઉસને ઉપર જઈને તમને બતાવું. આ રીતના સીડી ચડીને આપણે ઉપર ચડવું પડે છે. ચાલો, તો અત્યારે આપણે શૂ હાઉસની ઉપર છીએ. અહીંયાથી કંઈક નજારો આ પ્રકારે જોઈ શકાય છે. સામે કોઈન હાઉસ છે અને અહીંયાથી આ પ્રકારનો નજારો જોઈ શકાય. તમે અહીંયાથી સેલ્ફી પણ લઈ શકો છો અને વિડીયોગ્રાફી પણ કરી શકો છો. સામે આ પ્રકારે અહીંયાથી નજારો જોવા મળશે. તો ચાલો હવે આપણે કોઈન હાઉસ છે ત્યાં જઈએ અને અંદરનું તમને સંપૂર્ણ બતાવું. અંદર અલગ અલગ કહેવાય કે તમને કોઈન જોવા મળશે અને ફ્રી એક્ટિવિટી છે, આમાં કોઈ તમારે ટિકિટ વિકિટ વગેરે નથી. ચાલો જોઈ શકો છો કોઈન હાઉસ, અંદર જઈએ અને તમને પણ બતાવું. તો અંદર આપણે આવી ચૂક્યા છે. અલગ અલગ તમને ચલણ જોવા મળશે, અલગ અલગ નોટો જોવા મળશે. પહેલાં જે ચલણ ઉપયોગમાં લેવાતું હતું તે અહીંયા મૂકેલું છે. ચાલો આપણે જોઈએ. પ્રાચીન કાળમાં જે સિક્કાઓનો ઉપયોગ થતો હતો તે અહીંયા મૂકવામાં આવે છે. કેવા પ્રકારના એ વખત સિક્કા ચાલતા હતા તે તમે જોઈ શકો છો. અલગ અલગ તમને સિક્કા જોવા મળશે. આઉટ ઓફ કન્ટ્રીના પણ છે. મુગલ સિક્કા જોઈ શકો છો. મુગલ વખત કેવા સિક્કા ચાલતા હતા તે અહીંયા તમે જોઈ શકો, અહીંયા મૂકેલા પણ છે. તો અલગ અલગ તમને અહીંયા જે અગાઉ જે નાણાં ચાલતા હતા અહીંયા તમને જોવા મળશે. પછી દેશી રજવાડા વખતના જે ફોટોગ્રાફ તમને અહીંયા જોવા મળશે. અલગ અલગ જે રાજાઓ હતા તે વખતના તેમના કેવા લાગતા હતા તે જોઈ શકો છો. ભૂપેન્દ્રસિંહ, અલગ અલગ તમને પછી ગાયકવાડ સરકારમાં બરોડામાં કેવું લાગતા હતા તે અહીંયા ફોટા મૂકવામાં આવે છે. અને અલગ અલગ સિક્કા પણ તમે જોઈ શકો, અલગ અલગ કન્ટ્રીના તમે કોઈન જોઈ શકો. આ વિવિધ દેશના સિક્કા છે જે અલગ અલગ કન્ટ્રીઓમાં કઈ કઈ પ્રકારના નાણાં ચાલે છે તે અહીંયા મૂકવામાં આવે છે.
તમારા બાળકો એન્જોય કરશે તે કારણે અહીંયા તમને ટ્રેન જોવા મળશે. સરસ મજાની, નાના બાળકોને ખૂબ જ મજા પડી જાય તેવી ટ્રેન છે, જે અંદર આખો ફેરવશે. તમને જોઈ શકો છો, બાળકો પણ એન્જોય કરી રહ્યા છે. તો અહીંયા તમે આ ટ્રેનમાં બાળકોને બેસાડી પણ શકો છો. તો ડાયનાસોર પાર્ક જો હોય તો અહીંયા સો રૂપિયા જેટલી ટિકિટ છે, જોઈ શકો છો. અને રોબોટ જમ્પિંગ એડવેન્ચર એ તમારે વગેરે કરવું છે તો એના પણ સાઠ રૂપિયા જેવી ટિકિટ છે, જોઈ શકો છો. અહીંયા તમને હિન્દુરો જોવા મળશે, જ્યાં તમે ફોટોગ્રાફી કરી શકો, જોઈ શકો છો. અહીંયા લોકો ફોટોગ્રાફી પણ કરાવી રહ્યા છે. તો બાલવાટિકામાં એક અદ્ભુત વસ્તુ જોવા મળશે. ઉલટું આખું મકાન હોય એ પ્રકારે અહીંયા બનાવવામાં આવ્યું છે, જ્યાં લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે અને આખું ઉલટું મકાન હોય એ પ્રકારે તમને જોવા મળશે, જોઈ શકો છો. ઉપરથી વ્યૂ તમને જોવા મળશે, નીચે આખું ઊંધું પડી ગયું તે પ્રકારે તમને જોઈ શકાય. અહીંયા ફોટોગ્રાફી પણ લોકો કરે. તો આ બાલવાટિકા ફન કાર્નિવલ તમે જોઈ શકો, અલગ અલગ એડવેન્ચર તમારા બાળકો કરી શકે તે પ્રકારે જો બનાવવામાં આવ્યું છે. એન્ટ્રી ટિકિટ છે એંસી રૂપિયા. સામે છે ગ્લાસ ટાવર. હવે આપણે ગ્લાસ ટાવર જઈએ, જે અહીંયાનું ખૂબ જ સરસ મજાનું નજરાણું છે, જે ખૂબ જ મજાનું છે અને બહુ બધી પબ્લિક જાય છે. ચાલો હવે આપણે જઈએ. તો સામે તમે જોઈ શકો છો ગ્લાસ ટાવર. હવે આપણે આ ગ્લાસ ટાવરની ઉપર જવાનું છે. ચાલો, ટિકિટ શું છે અને તમને ઉપરથી નજારો કઈ રીતના આખો અમદાવાદનો અને કાંકરિયાનો નજારો કેવો જોવાય છે તે પણ તમને બતાવી દઉં. જોઈ શકો અત્યારથી બહારથી કંઈક આ પ્રકારે જોઈ શકાય છે ગ્લાસ ટાવર નીચેથી. અને હવે આપણે ઉપર જઈશું. તો મિત્રો, સામે છે ગ્લાસ ટાવર અને તેની બિલકુલ સામે અહીંયા ટિકિટ કાઉન્ટર છે. અહીંયાથી આપણે ટિકિટ લેવાની હોય છે. ટિકિટનો ચાર્જ પણ તમને બતાવી દઉં, જોઈ શકો છો. સેલ્ફી ટાવર ગ્લાસ એકસો સિત્તેર રૂપિયા બતાવે છે અને જોઈ શકો છો ફ્લાઇંગ થિયેટરના બસો રૂપિયા છે. મિરર બેઝ જવું હોય તો એંસી રૂપિયા, વેક્સ મ્યુઝિયમ એકસો ત્રીસ રૂપિયા અને એડવેન્ચર રાઇડ એંસી રૂપિયા છે. તો ચાલો આપણે ગ્લાસ ટાવરની ટિકિટ લઈ લઈએ, જે એકસો ને સિત્તેર રૂપિયા જેટલી છે. તો ચાલો પહેલાં આપણે ટિકિટ લઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગ્લાસ ટાવર ઉપર જવાની ટિકિટ લઈ લીધી છે. ટિકિટ આપણી જોડે આવી ગઈ છે. એકસો સિત્તેર રૂપિયા જેટલી ટિકિટ ચાર્જ છે એક વ્યક્તિનો અને ત્રણ વર્ષથી નાના બાળકો ઉપર જવાનું અલાઉ નથી બાળકોને. અને ચાલો હવે અમને તમને આખો ગ્લાસ ટાવર ઉપરથી બતાવું અને કઈ રીતના જવાય છે તે પણ આપણે એન્ટ્રી લઈ લઈએ તે પણ તમને બતાવું. ચાલો હવે આપણે ગ્લાસ ટાવર જોવા. તો અહીંયાથી આપણે એન્ટ્રી લેવાની હોય. ચાલો આપણે ફાઇનલી હવે ગ્લાસ ટાવરની ઉપર જઈશું. અહીંયાના કર્મચારી છે, આપણને સારો એવો સહયોગ આપે છે. અને ચાલો હવે આપણે તમને લિફ્ટના મારફતે ઉપર જવાનું હોય છે. ઉપરનો નજારો પણ બતાવું અને જોઈ શકો છો અહીંયાનો નજારો કંઈક આ પ્રકાર છે. મારી પાસે તમે લિફ્ટ જોઈ શકો છો. અહીંયાથી આપણે એન્ટ્રી મેળવવાની છે. ચાલો હવે ઉપરનો નજારો પણ તમને બતાવું. તો મિત્રો, ઉપર જતા પહેલા તમને આ પ્રકારના શૂઝ આપવામાં આવશે કાપડના, જો ઉપર પહેરીને જવું પડશે, જોઈ શકો છો. અને હવે આપણે લિફ્ટ આવી ગઈ છે, એક સાઈડ લાઈનમાં ઉભરવું પડશે. ચાલો લિફ્ટ આવી ગઈ છે આપણી અને આપણે ઉપર લઈ જશે.
આ બધા નીકળી જાય એટલે આપણો નંબર આવશે. ચલો, ફાઇનલી આપણે એન્ટ્રી લઈ લઈએ અને ઉપરનો નજારો બતાવીશ. લિફ્ટ આ પ્રકારે જોઈ શકાય અંદરથી. અને હવે આપણે તમને બહારનો નજારો બતાવું. તો સ્ટાર્ટ થઈ ગઈ છે ઉપર જવાનું. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ આ કાંકરિયામાં જે આવેલું ગ્લાસ ટાવર છે તેની ઉપર અને અહીં આવવાનો ચાર્જ એકસો સિત્તેર રૂપિયા, વીસ મિનિટ રોકાઈ શકો છો. નાના બાળકોને અલાઉ નથી અને અદ્ભુત નજારો તમને જોવા મળે છે. અને આપણા અમદાવાદમાં આવું પ્રથમ છે જે ગ્લાસ ટાવર, ત્યાં તમને આખું કાચનું જોવા મળશે. નીચે તમે જોશો તો કમ્પ્લીટ તમને નીચેની વસ્તુ કમ્પ્લીટ દેખાશે અને આજુબાજુ બધી બાજુ કાચ છે અને અત્યારે આપણે કાચ ઉપર જ ઊભા છે અને એક અદ્ભુત ફિલિંગ આવે છે, મજા આવે છે. તો અત્યારે આપણે ગ્લાસ ટાવરની ઉપર છીએ અને ઉપરથી આખું કાંકરિયાનો નજારો તમને બતાવી દઉં તો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. સામે કાંકરિયાનું એકદમ અહીંયાનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો. આખું કાંકરિયા તમને જોવા મળશે અને અહીંયા લોકો ફોટોગ્રાફી પણ કરાવી રહ્યા છે અને ઉપરથી ગ્લાસ ટાવર કંઈક આ પ્રકારે જોઈ શકાય છે અને નીચેનો નજારો પણ તમને જોવા મળે છે. આ પ્રકારે તમને જોવા મળશે, જોઈ શકો છો. જે કાંકરિયાની જે ટ્રેન ચાલે છે તે પણ તમે જોવા મળશે. તો ઉપરથી કંઈક નજારો આ પ્રકારે જોઈ શકાય છે. ગ્લાસ ટાવર પર લોકો ચાલી રહ્યા છે અને લગભગ વીસેક મિનિટ તમે અહીંયા રોકાઈ શકો છો અને નીચેનો નજારો બતાવ્યો જોઈ શકો છો. નીચે પણ નીચે જ બધું ટ્રેન જાય છે તે પણ જોવા મળે છે અને આપણે કેટલી ઊંચાઈ પર છે તમે વિચારી શકો છો અને મજા આવે છે. એક અલગ જ પ્રકારની ફિલિંગ આવે છે. આવું અમદાવાદમાં છે અને ખૂબ જ મજાનું જોવા મળે છે અને અલગ જ એમ થાય કે કે અહીંયાનો આવો એટલે ખબર પડે, ફિલિંગ જ તમને અલગ આવશે. જો નીચે બધી પબ્લિક છે, જોઈ શકાય છે. અહીંયાથી આખી બાલવાટિકા તમે જોઈ શકો છો. ગ્લાસ ટાવરથી ઉપરથી જોઈ શકાય છે. કંઈક આ પ્રકારે જોવા મળશે તમને. અલગ અલગ રાઈડો છે અને નીચેનો નજારો કંઈક આ પ્રકારે તમે ગ્લાસ ટાવરથી જોઈ શકો છો. ત્યાં સામે વોટર પાર્ક પણ છે અને કંઈક આ પ્રકારે નજારો જોવા મળશે. સામે કાંકરિયા તમને જોવા મળશે આખું. તો બાલવાટિકાની અંદર ભૂલભુલૈયા પણ છે, જોઈ શકો છો. સાઠ રૂપિયા જેટલો ટિકિટ ચાર્જ છે. અંદર એન્ટ્રી મારવાની હોય અને ભૂલભુલૈયા હોય જેમાં અલગ અલગ તમે ફરી શકો છો, ભૂલી પણ જાય પણ જોઈ શકો છો. તો અહીંયા બાલવાટિકામાં તમારે જો ખાણીપીણું કંઈ ચા નાસ્તો વગેરે કરવો છે તમને અહીંયા મળી જશે. સેલ્ફ સર્વિસ છે અને અહીંયા ઠંડુ પાણી પણ તમને મળી રહેશે.
અહીંયા તમને ગેમ ઝોન જોવા મળશે, ત્યાં અલગ અલગ તમે ગેમ રમી શકો છો, જોઈ શકો છો. વીઆર ગેમ ઝોન પણ છે અને સામે છે ગેમ ઝોનની ટિકિટ, જ્યાં અંદર અલગ અલગ રાઇડની તમે એન્જોય કરી શકો છો. ચાલો તમને અહીંયા એક વાત બતાવી દઉં ગેમ ઝોનમાં કઈ રીતના છે. ફાઇનલી મેં તમને ગેમ ઝોનમાં લાવી દીધા છે. અલગ અલગ તમે ગેમ એન્જોય કરી શકો છો, જોઈ શકો છો. અલગ અલગ તમારા બાળકોને મજા પડી જાય તેવી ગેમ ઝોન છે, અહીંયા પણ રમી શકો છો. પછી આ ચોકલેટવાળી ગેમ છે, જોઈ શકો છો, સરસ મજાની, અને તમારા બાળકો આ રીતના એન્જોયમેન્ટ કરી શકે તે પ્રકારનું પણ તમને અહીંયા ગેમ જોવા મળશે. પછી સામે છે બાઇકવાળી ગેમ છે, અલગ અલગ બાઇક પર તમે બેસીને રાઈડ કરી શકો છો, તેવું અહીંયા ગેમ તમને જોવા મળશે. બાળકો પણ ખુશ થઈ જશે. પછી આ પણ જોઈ શકો, સરસ મજાની ગેમ માટે રમવા માટે બેસ્ટ રાઈડ છે. પછી આ પણ તમને જોવા મળશે, અલગ અલગ ફીચર તમારે. પણ આ સાઈડ પર તમને અલગ અલગ ગેમ ઝોન જોવા મળે, જોઈ શકો છો. ખાસી બધી રાઈડ છે જ્યાં બાળકો એન્જોય કરી શકે અને થ્રીડી ગેમ ઝોન પણ છે, તે જોઈ શકો છો. બતાવું તમને, આવી જજો, બેસીને થ્રીડી ગેમ એન્જોય કરી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કાંકરિયામાં આવેલી બાલવાટિકાની મુલાકાત લીધી, તમને ટિકિટનો પ્રાઇસ બતાવ્યો, અલગ અલગ રાઇડ બતાવી. આ ઉપરાંત આપણે ગ્લાસ ટાવર પણ જોયો, જે તમને ત્યાંથી નજારો પણ બતાવ્યો. આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવી. વિડીયો પસંદ આવ્યો તો Like કરજો, Share કરજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.